જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. મિત્રો, અહીં આપણે અન્ય જીવોની સેવા કરીએ છીએ. તો તમે જોઈ રહ્યા છો કે આપણે પહેલાં જ પાક ખોદવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે મિત્રો, અહીંયા ચાર વિભાગ બનાવવાના છે, ચાર ડિપાર્ટમેન્ટ. મિત્રો, અહીંયા અલગ અલગ જીવોની સેવા થાય. અહીંયા કૂતરાઓની થાય, અહીંયા નીલગાયની થાય, અહીંયા પક્ષીઓ માટે બનાવવાનું છે. તો મિત્રો, આપણા તમે જોઈ શકો છો કે આ શેડમાં જે લોકસેવાથી જ બનેલો છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ શેડમાં આપણે ચાર વિભાગ બની જશે, બરોબર? તો મિત્રો, અને શિયાળાની ઋતુ ચાલુ છે, તો આ જીવોને કંઈ તકલીફ ના પડે, ઘણી ઠંડી ના લાગે, તે માટે આપણે કામ ચાલુ કર્યું છે. તો મિત્રો, આપણે બે વસ્તુની ખાસ જરૂરિયાત છે. આમ તો ત્રણ છે, પણ એ આપણે લાસ્ટ ટાઈમે જોઈ લઈશું. તો ખાસ કરીને જેને પણ એક સિમેન્ટની થેલી મોડીને જેટલી સિમેન્ટની થેલી દાન કરવી હોય તો મિત્રો, દાન કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે આપણે હાલ તો બાકીમાં ટેબા ઉતરાયા છે. તો મિત્રો, તમને એક ટેબાથી માંડીને આ બ્લોક કહીએ તો ટેબુ કહીએ તો મિત્રો, તમે એક ટેબાથી માંડીને જેટલા ટેબાનું દાન કરવું હોય તો મિત્રો, તમે દાન કરી શકો છો. આ ગૌશાળાની રિઝલ્ટ એની ટાઈમ મારી શકો છો, કેમ કે મિત્રો, અહીંયા આપણે રાત દિવસ મહેનત કરી છે અને જીવો માટે જ અહીંયા આપણે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આપણે, તમે જોઈ શકો છો કે પાયો ખોદી રહ્યા છે. અહીંયા આપણે ચાર ભાગ શેડમાં પાડવાના છે કે બધા જીવોને અહીંયા સુવિધા થઈ જાય. તમે જોઈ શકો છો અને ફૂલ સેફ્ટીથી મિત્રો, કે કોઈ પણ જીવને કોઈ અટેક ના કરી શકે તે માટે આપણે તમે જોઈ શકો છો આ શેડમાં કામકાજ લીધેલું છે. અને આ શેડ આપણે બહુ મહેનત કરી હતી અને ઘણા બધા મિત્રોએ સાથ સહયોગ આપ્યો હતો ને ખાસ 10-20 રૂપિયાથી અને ઘણા બધા અલગ અલગ ગામોમાંથી સાથ સહયોગ મળે છે ત્યારે આપણે આ શેડ બનાવી રહ્યા હતા. તો તમે જોઈ શકો છો કે આપણે પાયો ખોદવાનું ચાલુ છે અને આપણે એક પાયો બોરવાના સમય પહેલાં એક ચુડેલ માતાજી આપણું મંદિર આવેલું છે બાજુમાં, તો ત્યાં શ્રીફળ કરી અને આ જગ્યા ઉપર શ્રીફળ કરી અને મિત્રો, આપણે આ કામ ચાલુ લેવાનું છે. તો મિત્રો, વિડીયો આપણા આવા નવા આવતા રહેશે. તો મિત્રો, આપણે ખાસ સિમેન્ટ અને ટેબાની જરૂર છે. તો મિત્રો, જેને પણ એક ટેબાથી અને એક સિમેન્ટથી જેમ માંડીને ફૂલ નહીં તો ફૂલની પાકડી દાન કરવું હોય તો મિત્રો, અમારા કોન્ટેક્ટ પર તો ઇમરજન્સી કોલ કરજો આ વિનંતી. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.